નમસ્કાર, સ્વાગત છે આપનું Arvalli Samacharમાં EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કેનાલમાં ચોથું પાણ શરૂ કરાયું. હાથમતી જળાશયમાંથી અ, બ અને ક ઝોનમાંથી ધરોઈમાંથી ઈડર, વડાલી અને હિંમતનગરના ખેડૂતો માટે પાણી છોડાયું. ગાંધીનગરમાં જ ગાંધીજી ભૂલાયા, સાયરન વાગ્યું છતાં કોઈએ મૌન પાળવાની તસ્દી ન લીધી. ગુજરાત પર એક સાથે ત્રણ આફત, ઠંડી, ગરમી અને વરસાદ એક સાથે તૂટી પડશે તેવી ભયાનક આગાહી. બટાકાની ખેતી માટે કોલ્ડ સ્ટોરેજના ભાવ વધી ગયા. ભાવ માર્કેટમાં ભાવ મળતા નથી ત્યાં હવે કોલ્ડ સ્ટોરેજ માટે વધુ રૂપિયા ચૂકવવા પડતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની. શિયાળામાં દ્રાક્ષની આવકથી બજાર ઉભરાયું, માર્કેટમાં ભાવ વધતા સામાન્ય ખરીદી. સમાચારોની શરૂઆત કરીએ. ઉત્તર ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી રાઈના પાકમાં મોલસમી નામનો જીવાતનો ઉપદ્રવ વધ્યો છે. એક બાજુ પાકની ગુણવત્તાની માઠી અસર કરતા ખેડૂતો મોલસમીથી છુટકારો મેળવવા પ્રયાસ કરી રહ્યા છે. ઉત્તર ગુજરાતની બે લાખ ત્રેવીસ હજાર નવસો ચુંમોતેર હેક્ટર જમીનમાં રાઈના પાકનું વાવેતર થયું છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ થયું છે. આ ઉપરાંત પાટણ જિલ્લામાં ત્રીસ હજાર પંચોતેર હેક્ટરમાં, મહેસાણા જિલ્લામાં ત્રેવીસ હજાર છસો ચોત્રીસ હેક્ટરમાં, સાબરકાંઠા જિલ્લામાં ત્રણ હજાર છસો સડસઠ હેક્ટરમાં અને અરવલ્લી જિલ્લામાં ત્રણ હજાર એકસો ચૌદ હેક્ટરમાં વાવેતર થયું છે. ઉડતી જીવાતના કારણે રાહદારીઓ સાથે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ઉનાળાના પ્રારંભ અગાઉ જામનગરની બજારમાં મીઠી દ્રાક્ષનું આગમન થઈ ગયું છે. શિયાળાની ઠંડી વચ્ચે પણ દ્રાક્ષનું ધીમે ધીમે વેચાણ શરૂ થઈ ગયું છે. અત્યારે શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે અને દ્રાક્ષની આવક પણ થઈ રહી છે, પરંતુ દ્રાક્ષના વેપારમાં અત્યારે ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ઉનાળાની ગરમીમાં દ્રાક્ષની માંગ વધતી હોય છે, પરંતુ હાલ દ્રાક્ષની સિઝન થોડી વહેલી છે.
ખેડૂતોએ ઉનાળુ વાવેતરની શરૂઆત કરી દીધી છે. પિયતની સગવડવાળા ખેડૂતો ઉનાળુ વાવેતર કરી રહ્યા છે. ખેડૂતો મગફળી અને તલનું વાવેતર કરે છે. અમરેલી જિલ્લામાં ઉનાળુ તલનું વાવેતર થઈ રહ્યું છે. વાવેતર પહેલા કાળજી રાખવામાં આવે તો ઉત્પાદનમાં વધારો થાય છે. સૌરાષ્ટ્ર અને ગુજરાતના પિયતવાળા વિસ્તારમાં ઉનાળુ તલનું વાવેતર કરવામાં આવે છે. તેમજ ઉનાળુ પાકમાં મોટાભાગના ખેડૂત ઉનાળુ તલનું વાવેતર કરે છે. અમરેલી જિલ્લામાં સાવરકુંડલા, બગસરા, ખાંભા, લીલિયા વિસ્તારમાં ખેડૂતોએ તલનું વાવેતર શરૂ કર્યું છે. બીજી તરફ નજર કરીએ તો વડોદરાની હરણી તળાવની બોટ દુર્ઘટના બાદ શિક્ષણ વિભાગ તાત્કાલિક અસરથી જાગ્યું છે. શિક્ષણ વિભાગ દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો છે અને આ પરિપત્ર તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓને પહોંચાડવામાં આવ્યો છે, જે અંતર્ગત શાળા દ્વારા પ્રવાસના આયોજન અંગે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીની મંજૂરી લેવી ફરજિયાત કરી છે. આ સાથે જ જો નિયમોનું પાલન નહીં થાય તો શાળાના સંચાલક અને આચાર્ય વિરુદ્ધ પગલાં લેવાનો પરિપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં બાગાયતી ખેતી તરફ ઘણા ખેડૂતો વર્યા છે. મહેસાણા જિલ્લાના ખેડૂતો વીસ વર્ષથી આમળાની ખેતી કરે છે અને વાર્ષિક ત્રીસ વીઘાના આમળાથી પચીસથી ત્રીસ લાખ રૂપિયાની આવક મેળવી રહ્યા છે. એક વીઘામાંથી દોઢ લાખ રૂપિયાની આવક થઈ રહી છે. વાર્ષિક ત્રીસ વીઘામાંથી પચીસ લાખથી લઈને ત્રીસ લાખ રૂપિયાની આવક થઈ રહી છે. તેમજ હવે અનેક ખેડૂતોને ખેતીની મુલાકાત લે છે અને એક કિલ્લાના સરેરાશ ભાવ પચીસ રૂપિયા મળે છે. એક વીઘામાં ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચ થાય છે અને એક લાખ રૂપિયાનો નફો થાય છે. રાજ્યમાં હાલ મિશ્ર ઋતુ જોવા મળી રહી છે. સવારે અને રાત્રે ઠંડીનો અનુભવ થાય છે, જ્યારે બપોરે ગરમીનો અનુભવ થાય છે. અત્યાર સુધીની શિયાળાની મોસમમાં તો ગુજરાતમાં હાડ થીજવતી ઠંડીનો અનુભવ થયો નથી. તો ફેબ્રુઆરીમાં ગુજરાતના મોસમનો મિજાજ કેવો રહેશે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ફેબ્રુઆરી મહિનામાં ડિસેમ્બર મહિનામાં નહીં પડી હોય તેવી ઠંડી પડશે. આ સાથે તેમણે માવઠાની પણ આગાહી કરી છે. બીજી તરફ નજર કરીએ તો પોરબંદર જિલ્લાના રાતિયા, બળેજ સહિતના બાર ગામોમાં દરિયાના ખારા પાણી પહોંચી જાય છે. હવે આ સમસ્યામાંથી ખેડૂતોને મુક્તિ મળશે. પોરબંદર માધવપુર કોસ્ટલ હાઈવે પર આવેલા ચિકાસાથી રાતિયા તરફ જતા વર્ષો જૂનો પુલ આવેલો હતો. આ પુલ જર્જરિત બનતા ચોમાસાના સમયમાં પાણીનો સંગ્રહ થતો ન હતો. તેમજ રાતિયા, બળેજ સહિતના બાર ગામની સીમમાં દરિયાના ખારી પાણી ફરી વળતા હતા, જેના કારણે ખેતીમાં ખેડૂતોને મુશ્કેલી પડતી હતી. સાડા નવ કરોડના ખર્ચે નવો પુલ બનશે, જેના કારણે દરિયાના ખારા પાણી આગળ આવતા અટકશે.
માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીઓથી ભરેલા વાહનોની વહેલી સવારથી જ લાંબી લાઈનો જોવા મળી હતી, જેમાં ખાસ કરીને મરચા ભરેલા વાહનોને અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. માર્કેટ યાર્ડમાં સાત હજાર ક્વિન્ટલ લાલ સૂકા મરચાની આવક નોંધાઈ હતી. તો રાજકોટ માર્કેટ યાર્ડમાં મરચાનો ભાવ પણ ખેડૂતોને સારો એવો મળ્યો હતો. યાર્ડમાં લાલ સૂકા મરચાનો ભાવ ખેડૂતોને એક હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો રૂપિયા સુધી મળ્યો હતો, જેથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સમાચારોમાં આગળ વાત કરીએ તો શહીદો પ્રત્યે ઋણ અદા કરવા તથા તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આજે શહીદ દિન દેશભરમાં મૌન પાળવામાં આવે છે. ગાંધીજીના નિર્વાણ દિવસ નિમિત્તે શહીદ દિન તરીકે ઉજવાય છે. દસ અને ઓગણસાઠ મિનિટે સાયરન વગાડવામાં આવે છે અને બે મિનિટનું મૌન પાળવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો હતો, જો કે આજે વાસ્તવિકતા બિલકુલ અલગ છે. ગુજરાતના વિધાનસભામાં મુકાયેલી સાયરન વાગી હતી, જો કે બે મિનિટની મૌન પાળવાની જગ્યાએ દરેક પોતાના કામમાં જ વ્યસ્ત હતા. અમદાવાદ હવે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. આવામાં અમદાવાદની વિકાસની હળો ચારે તરફથી ફેલાઈ રહી છે. ઔડા દ્વારા આગામી બે હજાર એકતાલીસના ડેવલપમેન્ટ પ્લાનની ટીપીને મંજૂરી મળી ગઈ છે. તેથી જો તમે આગામી સમયમાં પ્રોપર્ટી ખરીદવાનું પ્લાનિંગ કરી રહ્યા હો તો આ વિસ્તારોમાં પ્રોપર્ટી ઇન્વેસ્ટમેન્ટ કરજો, તમને ભવિષ્યમાં ચાર ગણી કમાણી કરાવશે. ઔડાની બે હજાર એકતાળીસ સુધીની ટીપીમાં દહેગામ, અસલાલી, જેતપુર, સાણંદ, કલોલ, સંગરીવા, સઈજ, બારેજા, છારોડી સહિતના વિસ્તારોનો સમાવેશ કરાયો છે. લોકસભા ચૂંટણીને લઈ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે ચૂંટણી પંચ દ્વારા રાજકોટ અને ગાંધીનગર એમ બે જિલ્લામાં આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસરોનું તાલીમનું આયોજન કરાયું છે. રાજકોટ જિલ્લા કલેક્ટર ઓફિસ અને જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસરોને તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ સહિત અઢાર જિલ્લાના આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસરોને પાંચ દિવસની તાલીમનો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે પ્રારંભ થયો હતો. સમાચારોમાં આગળ વાત કરીએ તો હાથમતી જળાશયમાંથી રવિ સિઝનમાં ખેડૂતોના પાકને સિંચાઈ માટે પાંચ પાણીનું આયોજન કર્યા બાદ પાણી શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે હાલમાં ચોથું પાણી શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈને બ અને ક ઝોનમાં બસો પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, તો અ ઝોનમાં પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જ્યારે ધરોઈમાંથી બસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.